તો હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે મારા નવા લોક.
તો મિત્રો ship માં જે આપણે ખુજલી નીકળે એ કેવી હોય છે હું બતાવું. જો મિત્રો આ ખુજલી હોય છે, જોવો તમે, જે આ આપણે ખુજલી છે એ ship માં આપણે જે કેબિન હોય છે ત્યાં એ એરિયામાં આ ખુજલી હોય છે. જો મિત્રો આપણે ship માં કામ કરતી વખતે જો આનું જે આપણે જે સેફ્ટી સૂટ આવે એ ન પહેરો તો મિત્રો એટલી ખંજવાળ આવે ને શરીરે કે એની કોઈ હદ નહીં, એટલી લેર જાડી હોય, જોઈ શકો તમે. જેની ઉપર એક આપણે સ્ટીલના વાયરની એક એની લેર હોય છે, પછી આની ઉપર એક પ્લાસ્ટિકની લેર હોય છે કે જેથી ઉડે નહીં. મિત્રો અત્યારે તમને હું બતાવું કે આ બ્લોગ કોઈ એટલે કોઈ આખા YouTube માં કોઈ નહીં નાખ્યું હોય જે આપણે ship માં કઈ વસ્તુની ધ્યાન રાખવી એનો. જે આ ખુજલીનો બ્લોગ મેં ખુદે સર્ચ માર્યું ગૂગલમાં, પછી YouTube માં સર્ચ માર્યું અને જોયું કે આવો કોઈ બ્લોગ બનાવ્યો, પણ મિત્રો કોઈએ નથી બનાવ્યો, એટલે મને એમ થયું કે હું બનાવું. અને જોઈ લ્યો મિત્રો, આ ટાઈપના આખી ખુજલી હોય છે જે આપણે અલંગમાં જે ભાઈઓ કામ કરે છે એ મિત્રોને આવડી આવો બ્લોગ ખબર હોય, બાકી કોઈ બહાર ન હોય અને ship માં ખુજલી એટલે શું એ ન ખબર હોય. બાકી જોઈ લ્યો આ ટાઈપનું હોય. પછી આવી રીતે પેક કરવાની ખુજલીને, તમે જુઓ આ જે આપણે ગાર્બેજ છે એમાં પેક કરવાની, પછી એનો નાશ કરી દેવાનો, સમજાણું? બાકી મિત્રો એમને એમ જો આપણે આપણા સાદા કપડામાં અંદર ગયા હોય તો મિત્રો એટલી ખંજવાળ આવે ને કે એની કોઈ હદ નહીં. તો આ રીતની મેં પહેલા ન કીધું એક લેર હોય છે, જુઓ તમે આ રીતની હોય ને આટલી જાડી હોય લેર આની, તમે જુઓ ખાલી. પછી આ રીતનું આખું પેકિંગ હોય, તમે જુઓ આ રીતના આપણે આખા કેબિન હોય, આપણે જે ship માં જે આપણે કેબિન એરિયો હોય તેમાં ખુજલી આટલી હોય, જે બધા રૂમમાં હોય એમ ટોટલિંગ રૂમમાં હોય, એવું નથી એક રૂમમાં જ હોય. પછી આ રીતની લેર હોય એટલે ઉપરની આવડી આ જે પટ્ટી કાઢીને પછી ખુજલી કાઢી લેવાની. જો એ આ રીતે કાઢવાની, ઓલામાં છે આમાં કાઢી લીધેલી છે, આટલો ફેર છે જુઓ. પછી આ રીતનું આખું સાફ કરી દેવાનું, બધા ટોટલ ship માં હોય, એવું નથી કે એકમાં બેમાં, ટોટલમાં હોય. જેથી આ તમે જોઈ શકો આ રીતનું હોય આખી લેર. અને આવો બ્લોક કોઈ નાખ્યો નતો, એટલે મેં કીધું લાવો હું ખુદ બનાવું અને માણસોને બતાવું કઈ રીતનું છે, મારા જે યુટ્યુબ ફેમિલી છે એને હું બતાવું કઈ રીતનું હોય છે આખું. બાકી વિડીયો સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ આપણે બીજા.